હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. શું તમે જાણો છો કે ભીંડાનું પાણી પીવાથી કેટલા બધા ફાયદાઓ થાય છે? ના, ભીંડો એટલે કે લેડી ફિંગર, એક પ્રકારની શાકભાજી. આ ભીંડામાં ઘણા બધા એવા પોષક તત્વો છે. મિત્રો, સૌથી પહેલાં અહીંયા તમારે 3 ભીંડા લેવાના છે, વધારે નહીં. એને કાચના ગ્લાસમાં, પાણી ભરેલા કાચના ગ્લાસમાં ભીંડાની ઉપર આમ વચ્ચેથી આંકા કરવાના છે અથવા તો ભીંડાને ઝીણા ઝીણા સમારી અને ગ્લાસમાં મૂકી દેવાના છે. બીજું કશું જ કરવાનું નથી. સવારે ઉઠી અને આ પાણી ગાળીને પી જવાનું છે. ભીંડાની અંદર જે પોષક તત્વોની વાત કરીએ અને પછી આ પાણી પીવાના ફાયદાઓની વાત કરીશું. તો ભીંડામાં જે પોષક તત્વો છે એમાં સૌથી પહેલાં પ્રોટીન, ફાઇબર, ઝીંક, ઓક્સાઇડ, સાથે સાથે પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે. મિત્રો, આ જે ફાઇબર છે એ ફાઇબર તમને ભૂખ ઓછી જગાડે છે, તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ કરે છે, તમારા કમરના દર્દ હોય, ઢીચણના દર્દ હોય, ગાદીના ઘસારા હોય, કારણ કે ભીંડામાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું છે, તમારા શરીરના ગાદીના ઘસારાને પણ અટકાવે છે. ડાયાબિટીસ પહેલાં જ દિવસથી કંટ્રોલ, તમારા શરીરમાં ઇન્સ્યુલિન ગ્રંથિ ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે. સાથે સાથે તમારા બ્લડ શુગરને કંટ્રોલ કરે છે ભીંડો. શું કામ? તો કે ભીંડામાં પોટેશિયમ અને મેગ્નેશિયમ પુષ્કળ છે. એ તમારા શરીરની અંદર રહેલી જે બધી જે ગંદકી છે એને દૂર કરે છે, ડિટોક્સીકરણ કરે છે ભીંડો. આ એનો મહત્વનો ફાયદો છે. 1 મહિના સુધી આ ભીંડાનું પાણી નિયમિત રીતે પીવાથી પાચન તંત્ર મજબૂત થશે, પહેલો ફાયદો. બીજો ફાયદો, આંખોની રોશનીમાં વધારો થશે. ત્રીજો ફાયદો, સ્કિન તમારી ટાઈટ બનશે, કરચલી દૂર થશે, શરીરની ગરમી બધી મળમૂત્ર દ્વારા બહાર નીકળશે, કબજિયાત, ગેસ, આફ્રો એસિડિટીના પ્રોબ્લેમ્સ નહીં થાય, ખાધેલા ખોરાકનું પાચન થશે, વજન ઘટશે અને સાથે સાથે તમને પિંડીના દર્દ હોય, ઢીચણના દર્દ હોય, સાંધાના દર્દ હોય એમાં મળશે રાહત અને સાથે ઘણા બધા ફાયદાઓ તો થશે જ. યંગ દેખાવું છે તો આ 3 ભીંડાનો પ્રયોગ કરો. સુગર કંટ્રોલ રાખવું છે તો ભીંડાના પાણીનો પ્રયોગ કરો. મિત્રો, આ 3 ભીંડાના પાણીનો પ્રયોગ કરવાથી 100 વર્ષ સુધી તમારે હોસ્પિટલ નહીં જવું પડે, એટલા ફાયદાઓ છે. તો ચલો આપણે જ્યારે ભીંડો મળે છે માર્કેટમાં ત્યારે લાવી અને નિયમિત રીતે આ ઉપાય કરો, તમને ઘણા બધા ફાયદાઓ થશે. બ્લોક નસ ખુલી જશે, કોલેસ્ટ્રોલ કંટ્રોલ રહેશે, પિંડીના દર્દ દૂર થશે, સાંધાના દર્દ દૂર થશે, ગાદી અને હાડકાના ઘસારામાં રાહત મળશે અને સાથે સાથે દરેક સ્ત્રીઓ માટે ઉપયોગી છે. સફેદ પાણી પડતું અટકશે, શરીરનું ધોવાણ થતું અટકશે. તો ખરેખર આ ભીંડાનું પાણી ખૂબ જ ઉપયોગી છે. નિયમિત રીતે આવી રીતે જો તમે ભીંડાનું પાણી પીશો તમારા શરીરમાં ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. ફોલો કરો અને વજન ઘટાડો.